Junagadh Loksabha બેઠકનું મતદાન છે તે વહેલી સવારથી યોજાયું છે. માજી સાંસદ દિનુભાઈ સોલંકી જે કોડીનારના કડોદરા ગામ ખાતે પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો છે, તેમના ધર્મપત્ની સાથે વહેલી સવારે દિનુભાઈ સોલંકીએ મતદાનનો ઉપયોગ કર્યો છે અને પોતાનો મત છે તે આપ્યો છે. દિનુભાઈ સોલંકી પોતાના ધર્મપત્ની સાથે કોડીનાર તાલુકાના કડોદરા ગામ ખાતે પહોંચ્યા હતા અને અહીંયા પર તેણે પોતાના ધર્મપત્ની સાથે પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો છે. જૂનાગઢ લોકસભા બેઠક પર સત્તર લાખથી પણ વધારે મતદારો છે અને ગીર સોમનાથ જિલ્લો છે જેની અંદર દસ લાખથી પણ વધારે મતદારો આ બેઠક પર પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. કુલ સત્તર લાખથી પણ વધારે મતદારો છે જે આજે પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. શાંતિપૂર્ણ માહોલમાં મતદાન શરૂઆત થઈ છે. દરેક બૂથો પર શાંતિપૂર્ણ રીતે મતદાન કરી શકે તેવી વ્યવસ્થા ચૂંટણી પંચ અને તંત્ર દ્વારા કરવામાં આવી છે. મતદારોને શુદ્ધ પીવાના પાણીની પણ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. ચુસ્ત બંદોબસ્ત વચ્ચે આજે મતદાન યોજાયું છે અને જોઈ શકાય છે દ્રશ્યોની અંદર જૂનાગઢના માજી સાંસદ છે દિનુભાઈ સોલંકી જે પોતાના ધર્મપત્ની સાથે કડોદરા ગામ પહોંચ્યા હતા અને અહીંયા પર તેણે મતદાન કર્યું છે. મૂળ કોડીનાર તાલુકાના દેદાની દેવડી ગામના રહેવાસી છે. હાલ તે કોડીનારમાં રહે છે, પરંતુ પોતાનું મતદાન છે તે અનેક લાંબા વર્ષોથી તે કડોદરા ગામ છે જે કોડીનારનું, ત્યાં પોતાના મતાધિકારનો ઉપયોગ કરે છે અને આજે તેણે કડોદરા ગામ ખાતે વહેલી સવારે પોતાના ધર્મપત્ની સાથે વોટ આપ્યો છે. આ વિસ્તારમાં આવેલું એક મત, મતલબ કે જેમાં બાણેજ મધ્ય ગીરમાં આવેલું છે અને ત્યાં પણ ચૂંટણી પંચ દ્વારા એક મત માટે આખે આખું બૂથ છે જે ઊભું કરવામાં આવ્યું છે. દરેક વ્યક્તિ મતદાન આપી શકે તેવી વ્યવસ્થાઓ કરવામાં આવી છે. ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર ડીડી જાડેજા દ્વારા એક અભિયાન ચલાવવામાં આવ્યું હતું કે લોકો વધુમાં વધુ મતદાન કરે. લોકોને મતદાન કરવા માટે કલેક્ટર દ્વારા અલગ અલગ કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા અને દરેક વ્યક્તિ નિર્ભયપણે મત આપી શકે તેવી વ્યવસ્થા ચૂંટણી પંચ અને પ્રશાસન દ્વારા કરવામાં આવી છે. તો વહેલી સવારથી જ ગીર સોમનાથ જિલ્લાની અંદર શાંતિપૂર્ણ માહોલમાં મતદાન યોજાયું છે. લોકોની અંદર પણ આ મતદાનને લઈને ઉત્સાહ જોવા મળી રહ્યો છે, કારણ કે મોટી સંખ્યામાં લોકો છે તે મતદાન આપવા માટે પહોંચ્યા છે કતારો સ્વરૂપે. તો ગીર સોમનાથ જિલ્લામાં દસ લાખથી પણ વધારે મતદારો છે, જ્યારે જૂનાગઢ જિલ્લાની અંદર કુલ જૂનાગઢ લોકસભા બેઠક પર સત્તર લાખ પંચ્યાસી હજારથી પણ વધારે મતદારો છે અને મતદાનો મતદારોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. લોકશાહીનો સૌથી મોટો પર્વ માનવામાં આવે છે અને આજે કુલ અઢાર લાખની આસપાસ મતદારો છે તે ઉમેદવારોનો ભાવિ છે આજે ઈવીએમમાં કેદ થશે. કુલ અગિયાર ઉમેદવારો છે અને આ અગિયાર ઉમેદવારો વચ્ચેનો જંગ છે, પરંતુ આજે સત્તર લાખથી પણ વધારે મતદારો છે જે આ ઉમેદવારોનું ભાવિ છે તે આ ઈવીએમમાં કેદ થશે. દોસ્તો, તમામ ખબરો જોવા યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.